जहांगीरपुरा विस्तार में नोधाये एक सौत अठावन ग्राम मेफेड्रॉन ड्रग्स जत्था केसला छ महीना सरता आरोपी ने चट्टी पाती गई काल तारीख अठार पांच पच्चीस रोज एसओजी सूरत शहर द्वारा जहांगीरपुरा शरणम रेसिडन्सी में स्वस्तिक विला तरफ जता रोड पर थी आरोपी सुफियान उर्फे शिबो शेख ना ने पकड़ी पाड़ी पास प्रतिबंधित मेफेड्रॉन ड्रग्स वजन एक सौ ओगत अठावन ग्राम कि रूपया बार लाख पंचाणु हजार आठ सौ મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા વીસ હજાર સ્પ્લેન્ડર ટુ વ્હીલર ગાડી જે રજિસ્ટ્રેશન નંબર જીજે ઝીરો ફાઈવ એલ એલ ડબલ ફાઈવ થ્રી ફાઈવ કિંમત રૂપિયા પંદર હજાર મળી કુલે કિંમત રૂપિયા તેર લાખ ત્રીસ હજાર આઠસોની મત્તાના મુદ્દામાં સાથે ઝડપી પાડવામાં આવેલ હતો સદર ગુનામાં માલ મંગાવનાર નાસ્તો થતો આરોપી રિઝવાન બોમ્બેવાલાને પકડી પાડવા પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી નાઓએ સૂચના આપેલ હતી આ દરમિયાન એસઓજીના એસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ તથા હેડ કોન્સ્ટેબલ જક્ષીભાઈ શાંતિભાઈ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે જિલ્લાની બ્રિજ પાસેથી આરોપી રિઝવાન ઉર્ફે ઉસ્તાદ ઉર્ફે ગુન્ડો અબ્દુલ કાદર બોમ્બેવાલા રહે ફ્લેટ નંબર એક મક્કા એપાર્ટમેન્ટ ભાગા તળાવ અઠવા સોતવાળાને ઝડપી પાડવામાં આવેલ છે જોતા રહો શ્રમિકો કી આવાજ ન્યૂઝ ચેનલ રિપોર્ટર શ્રીરામ સિરસાટની સાથે શ્રમિકોને કોઈ પણ સમસ્યા હોય તો ઉધના ત્રણ રસ્તા વિમલ ગાર્મેન્ટ્સના ઉપર ઓફિસ પર સંપર્ક કરવો